DNTV, a leading local news channel of Vadodara.
આજે 30 જાન્યુઆરી રાષ્ટ્રપિતા શ્રી મહાત્મા ગાંધીજીની પુણ્યતિથિ નિમિત્તે ગાંધીનગર ગૃહ ખાતે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આજે 30મી જાન્યુઆરીના રોજ દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પુણ્યતિથિ હોય, આ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ગાંધીનગર ગૃહ ખાતે આવેલ મહાત્મા ગાંધીની પ્રતિમા ઉપર ભાવાંજલિ અર્પણ કરી. આ પ્રસંગે કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિક જોશી સહિત પદાધિકારીઓ, કાર્યકર્તાઓ વગેરે ઉપસ્થિત રહ્યા હતા અને મહાત્મા ગાંધીની પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીએ સત્તા ઉપર બેઠેલા ભાજપના નેતાઓને આડે હાથ લીધા હતા અને દેશના રાષ્ટ્રપિતાની પુણ્યતિથિને ભૂલ્યા હોવાનું જણાવ્યું હતું.
તું ટાઈમર नीचे है અને આ इसमें તે ચાલુ कर दे તો નહીં બગાડ.
महात्मा गांधी अमर रहो, महात्मा गांधी अमर रहो, अमर रहो, अमर रहो।
महात्मा गांधी महात्मा गांधी जब तक सूरज चांद रहेगा,
महात्मा तेरा नाम रहेगा,
जब तक सूरज चांद रहेगा,
गांधी तेरा नाम रहेगा।
सत्यमेव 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 महात्मा ગાંધી અમર રહો,
जयते, जयते, जयते। अमर रहो, अमर रहो,
મહાત્મા ગાંધી અમર રહો,
अमर रहो, अमर रहो।
મહાત્મા ગાંધી, મોહનદાસ કરમચંદ ગાંધી અને મોહનદાસ અર્પણ કરી રહ્યા છે. કોંગ્રેસનો એવો આક્ષેપ છે કે જે વ્યવસ્થા છે તે પાલિકા તંત્ર દ્વારા કરવામાં આવી નથી, એટલા માટે આ પ્રકારે જે ફાયર બ્રિગેડ છે તેને બોલાવીને ફાયર બ્રિગેડના સીડીના મદદથી આ પ્રકારે આજે પુષ્પાંજલિ કરવી પડી રહી છે.
અમર રહો, અમર રહો,
ગાંધી બાપુ અમર રહોના નારા લાગી.
चांद रहेगा,
गांधी तेरा नाम रहेगा, जयते, जयते।
सत्यमेव सत्यमेव
પ્રમુખ પૃથ્વી જોશી, પાલિકાના કોંગ્રેસ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ સહિતના જે સિનિયર નેતાઓ છે, સાથે કોંગ્રેસ પાર્ટીના હોદ્દેદારો છે, કાર્યકર્તાઓ છે, તેમની દ્વારા પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી રહી છે.
માટે આપણે 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ પાડીશું. આપ સૌને મારી વિનંતી કે બધા આપણે 2 મિનિટનું મૌન પાડીશું.
30 જાન્યુઆરી 1948, જ્યારે મહાત્મા ગાંધીની બિરલા હાઉસમાં ગોળી મારીને હત્યા કરવામાં આવી હતી. આજે 30 જાન્યુઆરી 2025, એટલે કે 77 વર્ષ. પરંતુ જે લોકોએ મહાત્મા ગાંધીની હત્યા કરી એ લોકોએ ગાંધીના શરીરની હત્યા કરી શક્યા, પરંતુ ગાંધી વિચાર આજે પણ જીવે છે અને જીવે છે એ સાબિતી છે. કારણ કે જે લોકો સત્તામાં બેઠા છે, જે લોકો માત્ર ભાષણોમાં મહાત્મા ગાંધીનું નામ લેવાનું, ત્યારે ગાંધી બાપુને યાદ કરવાના, પરંતુ વડોદરા શહેરના મેયર ને શરમ આવી જોઈએ, એમના સ્ટેન્ડિંગના ચેરમેન, વડોદરાના મ્યુનિસિપલ કમિશનર, વડોદરાના કલેક્ટર, વડોદરાના પાંચે પાંચ ધારાસભ્ય અને સાંસદ, શરમ આવી જોઈએ. શરમ એટલા માટે કે આ મહાત્મા ગાંધી કોઈ સામાન્ય વ્યક્તિ નહીં, એક મહાન વિભૂતિ, જેને સુભાષચંદ્ર બોઝે બિરુદ આપેલું રાષ્ટ્રપિતા. અને એ રાષ્ટ્રપિતાનો નિર્વાણ દિવસ, અને નિર્વાણ દિવસને તમે આમ તો ઘણા બધા વિભૂતિઓના નિર્વાણ દિવસને પુણ્યતિથિ તમે એવું કહો છો કે આપણે પુણ્યતિથિમાં ફુલાર નથી કરતા, પરંતુ આ વ્યક્તિ તો મહાન વિભૂતિ છે ને દેશને આઝાદી અપાઈ. સત્તામાં જે લોકો બેઠા છે, જે લોકોને સત્તામાં બેઠા છે, ચૂંટણીમાં ચૂંટાઈને બેઠા છે, એવા લોકોને પણ જે લોકશાહી ઢબે આજે સત્તા મળી, એમાં પણ મહાત્મા ગાંધીનો બહુ મોટો સિંહ ફાળો. આ દેશમાંથી અંગ્રેજોને ભગાડ્યા સત્ય અને અહિંસાના રસ્તા પર. અને જે અમારા નેતા રાહુલજી ગાંધી કહે છે કે નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલ રહે હમ, તો નફરત અંગ્રેજોની હતી, એની સામે મહાત્મા ગાંધીએ પ્રેમથી, સત્યથી અને અહિંસાથી આ દેશને આઝાદી અપાઈ હતી. પરંતુ એ દેશને આજે આઝાદ થયા આટલા વર્ષો થયા, અને આ મહાત્મા ગાંધીનું ખાલી વડોદરા શહેર કે ગુજરાત રાજ્ય કે ભારત દેશ પૂરતું એમનું નામ નથી, આખા વિશ્વમાં આજે લોકો યાદ કરે છે કે આજના દિવસે ગાંધીજીની હત્યા થઈ હતી. સત્તામાં જે લોકો બેઠા છે એમને ગાંધી વિચાર જોડે કોઈ લેવા દેવા નથી, માટે એમની પાસે એવો સમય પણ નહીં હોય, કદાચ એમને સોશિયલ મીડિયા પર પોસ્ટ મૂકતા પણ શરમ આવતી હશે. પરંતુ અમે તો મહાત્મા ગાંધીના અનુયાયી છે, ગાંધી વિચારમાં માનનારા છે અને ગાંધી વિચારનો પ્રચાર પ્રસાર પણ કરીએ છીએ. અને પણ જે લોકો અત્યારે છેક બોટમ ટુ ટોપ સત્તામાં બેઠા છે, એ લોકોને સત્તાનો નશોનો અભિમાન એટલું છે કે મહાત્મા ગાંધીના વિચારને ભૂલી ગયા છે. કારણ કે એ લોકોને તો ગાંધીજી વિચારોમાં નહીં, ગાંધીજી ખાલી નોટમાં જ ગમે છે, અને એ લોકોની માનસિકતા છે જે આપણે સૌ જોઈ શકીએ છીએ. પરંતુ આજે કોંગ્રેસ પરિવાર દ્વારા અહીંયા મહાત્મા ગાંધીના પ્રતિમાને ફુલહાર કરીને, સાફ સફાઈ કરીને અમે એમને શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને અમે બધા પ્રતિજ્ઞા પણ લઈએ છીએ કે જે ગાંધી વિચાર, જે સંઘર્ષ કરીને, જે લોકોએ હજારો આપણા નેતાઓએ કુરબાની આપી, ત્યાગ આપ્યો, બલિદાન આપ્યું, ત્યારે દેશ આઝાદ થયો. ત્યારે આજે દેશમાં જે લોકો સત્તામાં બેઠા છે, જે લોકો સત્તાના નશામાં આ દેશને ગુલામી તરફ લઈ રહ્યા છે, એની સામે અમે આ બીજી જે આઝાદીની લડાઈ અમે લડી રહ્યા છે અને અમે ચોક્કસ અમને વિશ્વાસ છે કે આ ગાંધી વિચારથી આ લડાઈ પણ અમે જીતીશું.
એટલે મને એ જ થાય છે, મેં તમને શરૂઆતમાં કીધું કે આ શહેરના સત્તામાં જે લોકો બેઠા છે એમને શરમ આવી જોઈએ કે તમે એક વ્યવસ્થા કોર્પોરેશન ના કરી શકે. આમ તો તમે તમારા નેતાઓ આવવાના હોય, મુખ્યમંત્રી આવવાના હોય, પ્રધાનમંત્રી આવવાના હોય, એમના કોઈ પેલા ગૃહમંત્રી આવવાના હોય, ત્યાં તો બહુ તાઇફા કરો છો, ત્યાં તો લાખો કરોડોનો ખર્ચો કરો છો. તો શું આ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી કરતા તમારા પ્રધાનમંત્રી કે મુખ્યમંત્રી બધા મોટા છે? તમે ધારાસભ્ય મોટા છો? પોતાની જાતને આ લોકો જો મહાત્મા ગાંધી કરતા મોટા સમજતા હોય તો આ દેશની પ્રજાને બધું ખબર છે કે આ અભિમાન આ લોકોનું બોલે છે. પરંતુ અમે તો જે ફાયર બ્રિગેડની મદદ લઈને સીડી પર ચડીને ફુલહાર કર્યા છે, મહાત્મા ગાંધીની પ્રતિમાને સાફ પણ કરી છે. કારણ કે મેં અમને કીધું ને કે ગાંધી વિચાર એ અમારા દિલમાં છે. અમે આ લોકોની માટે માત્ર દેખાવ માટે ગાંધીજીનું નામ નથી લેતા.